વેળાની દેવી.
હું હેઠો તને આખે રાડે હું તપસીની હું બાપની માતા.
ભલે મળી, ભલે મળી, ભલે મળી.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આશા ભાઈ, આશા ભાઈ, આશા ભાઈ, મારી મેલડી ના, મેલડી ના રોમ રોમ દેશ ભવાળું.
જય તારી જય.
એ ભાઈ, બાબુ બાબળિયા મુકેશ ગોવા.
મામા, મામા,
ઘણા એ ભાઈ, જગતમાં નમો રાખ્યો હોય તો દુનિયામાં નમો ના બનાવો તો વેળાએ હું તપસી કે બાવાની મેલડી મળી.
બાપુ, બાપુ.
કે ભાઈ, મોઢવો હોનાનો આ તો ફૂલ મુકેશ ભુવા હોનાનો કહેવાય.
બાપો, બાપો બોલ.
કે ભાઈ, દાડો ઉગશે, દાડો ઉગશે, દાડો ઉગશે, પેઢીઓ બરબાદ બની જવાનું છે. મોનવી દાડો ઉગશે, વેરાઈ જવાનો છે.
સાચું.
મોડવા કાલ છૂટી જવાના છે પાડા ભુવા.
મળી.
જેતી જેતી દેવીએ રતી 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 તમને જે આશી ગાડી તમારી ભેટી પર મદરે સડી જશે વરાય હું તપસી ની. કે ભાઈ, મજૂરી તમારી છે. દેવીનો ભાવ મુકેશ ભુવા રહી જશે, હું તપસીની બાવાની મેલડી.
મળી.
કે જગન આદર્યો તો હોનાનો છે સ્વભાવ. જોજાડો બેઠી તના કવા નહીં આવે વાળા એમ તપસીની બાવાની મેલડી બોલું છે. પણ તમારું ભાઈ નોભી મારા દેવા ગળે હાચું છે તો મુકેશ ભુવા, તમારું નોભી મારા દેવા ગળ પડ્યું છે, જબાવાળો પૂરો ના કરો તો વેળાએ હું બાવાની મેલડી ના
મળી.
કે ભાઈ, હું મેલડી છું સભાવાળો, કોદાડો રોકનો સંગ નહીં કર્યો, હું મળદની મેલડી છું.
આમા, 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 આમા.
દુનિયા જે સભાવાળો હો વેદી રાતા રહેશી, હો દુશ્મન રાતા રહેશી, કોઈ તમારો મોનવીનો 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 ભગવાન.
હે મારા ચાવડાની સેવડા મેલડી તારી મોજડી. હે મારા ચામડાની સેવડા માતા તારી મોજડી.
પછી ભાઈ, પછી ભાઈ, પછી ભાઈ
માડી.
બાબુ પાવડી
મામા મામા મામા.
તારો ડેકલે મજા બીજું છે.
બાપો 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 બાપો.
કેમ કે
ખમા માડી, ખમા માડી, ખમા માડી.
દેવીથી તો વધારે આશીર્વાદ ના લાગે, પણ તારે ડેકલે કુદાળ બાબુ બાવળિયા કવા નહીં આવે.
સત્વસન માડી, સત્વસન
પછી તારી ચેહરની ઓર કરી, તારા ગોગાની ઓર કરી દે.
ખરમા ખરમા.
ઘરનો દીવો નતર રાખું તમારી ભીઠી પર કવા કોઈ દાડો ના આવે.
સાચું. નાવેન માડી, નાવેન માડી.
એટલે ઢોલી તારે ઢોલે મજા.
હે આખી દુનિયા મેરે હું એક ડૂબળો. હે આખી દુનિયા મેરે હું સુખ ડૂબળો. રાખજે માડી, રાખજે માડી, તાર ડુબળા કેરી લાજ રે મારી મારી. મારા ચામડાની સેવડા માતા મારી મોજડી.
બડા ભુવા, બડા ભુવા, ગણા મોનવી સભાવાળી કે ભાઈ દાડો ઉગશે, મોનવી હાલ જે તે પ્રસાદ એનું દેવનું લીન રાખી સભાવાળી.
બાપુ.
પણ ભાઈ મુકેશ ભુવા, જગતમાં દેવ છું સભાવાળો તમો તપસી ને હું બાવાની મેલડી કહીશ.
મામા.
આ જગતમાં બોલી હોય ને ઘણા પાર ના પારો તો વેળામાં દેહમાં દેવ
ભલે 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 ભલે.
એ ભાઈ દુનિયા બનાવે કે ન બનાવે, પણ કહેવત કે નેવે રોમન ભેટી પોનાઈ હોય છે, પોનાઈ હોય છે, પોનાઈ હોય.
સાચું માડી, સાચું માડી, સાચું માડી.
તો ભાઈ દુનિયા હવા મહિનો કે સભાવાળો 11 દાડે ઘણા પૂરું ન કરું હું મેલડી વાળી.
મામા.
પણ ભાઈ ઘણા મને એક શબ્દી કલમ મારો ભગવાન બોલવાની કોશિશ ભગવાન બડા ભુવા મુકેશ રમેશ નારાયણ મુગા બધા છો કહેતી ના.
બાપો ભાઈ. બાપો બાપો.
શક્તિ ઉપાડું છે સ્વભાવ.
બાપો બાપો.
પણ આ મારી શક્તિની કલમની કિંમત રહેતી હોય છે.
બાપો બાપો.
અને ભાઈ, મારો ભગવાન હવાયું કરે છે ભગવાન. કોઈ દાડો હવાયામાં ખમીને આવતી પાડે ભગવાન. પછી નારાયણ, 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 નારાયણ.
શું આલે ભાઈ?
વધાવો ભાઈ.
છે ભાઈ.
છે ભાઈ, વધાવો. આ જગન મારો આદરેલો સ્વભાવ.
બાપો બાપો.
ઘણા ગેદાડે દોઢ મારો છોડેલો છે.
બાપુ. ધન ધને ભાઈ, ધન.
જગતમાં દેવ તો સભાવાળું મુકેશ ભુવા ઝોપેથી ઓટા ફેરા ના કરો તે દેહમાં તપસીને હું મેલડી ના.
બાપુ બાપુ બાપુ.
જો ગણા બધાઓની મેલડી આલ્યો હોય.
ભાઈ.
મારો દ્વારકાનો નાથ એવું કહે છે મુકેશ ભુવા.
ભાઈ.
જો કદી દેવનું મારું બોલેલું છું, ઘણા પાર ના પાડું તો દેહમાં મન દેવો ના કહેવાનું. અને ભાઈ, બરોબર મારો મેલડીનો વધાવો બન્યો હોય, બરોબર મારા 11 કહેવાય સભાવાળું, પૂરા ના કરો દેહમાં મન દેવો ના કહેવાનું.
ગુલાબના ફૂલમાં મેલડી ધોણાર આયો. ગુલાબના ફૂલમાં માતા ધોણાર આયો.
નારાયણ પ્રભુ સભાવાળું.
બાપો બાપો ભાઈ.
દાડો ઉગશે, ત્રણ નો ચાર નો સુમાર બની જવાનો છે. મુકેશ બોલ્યો તો કોદાળો ખોમી આવાજ જ નહીં, આવાજ દેરો ન કહેવાય.
બાપો બાપો બોલ.
એમ બોલી કે ત્રણ નો ચાર નો સુમાર બનશે, ફૂલ્યો બરબાદ બની જાય, ફૂલે કો મારું દેવનું સડી જશે.
બાપો બોલ.
દાડા ઉગે ઘણા કદી કુવાસીનો વોર તો પૂરો કરીને હેડ તો વળાઈ મોટા ભાઈની ભવાની.
હા. વગાડો. વગાડો.